બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે ભારતના પ્રસિદ્ધ મંદિરો ભાગ ચાર, જેમાં આજે આપણે વાત કરવી છે બિહારના દરભંગા જિલ્લામાં આવેલા બાબા દ્રવેશ્વરનાથ મંદિર વિશે. બાબા દ્રવેશ્વરનાથ મંદિર બિહાર દરભંગાનું એક ઐતિહાસિક શિવ મંદિર છે, જ્યાં મહાભારત કાળ દરમિયાન પાંડવો પૂજા કરવા આવતા હતા. બાબા દ્રવેશ્વરનાથ મહાદેવ દરભંગા જિલ્લાથી લગભગ પચાસ કિલોમીટર દૂર બિરૌલ પ્રાંતના દેવીકુલ ગામમાં આવેલું છે. આ મંદિર બેહરીબેર ચોક મુખ્ય માર્ગ પર આવેલું છે અને તે બિહારના દરભંગામાં આવેલું એક પ્રાચીન અને પૌરાણિક મંદિર છે. તેનો ઇતિહાસ ત્રેતાયુગનો છે. કારણ એવું જ માનવામાં આવે છે કે પાંડવોએ તેમના વનવાસ દરમિયાન આ મંદિરની સ્થાપના કરી હતી અને ખડક પર પાંચ શિવલિંગ કોતર્યા હતા અને આ મંદિર તેની દંતકથા અને પ્રાચીનતાને કારણે દરભંગાના સૌથી મહત્વપૂર્ણ અને પવિત્ર સ્થળોમાંનું એક છે. સ્થાનિક લોકોના મત અનુસાર અને પૌરાણિક કથાની માન્યતા મુજબ મહાભારત કાળ દરમિયાન પાંડવો પણ અહીં પૂજા કરવા આવતા. સ્થાનિક લોકોના મતે આ મંદિર એક સમયે ગાઢ જંગલોથી ઘેરાયેલું હતું, તેથી જ તેને વંતરી મહાદેવ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ મંદિરથી બે કિલોમીટર દૂર ફૂલહરા ગામ છે, જ્યાં કીચક ચોર આવેલું છે અને આ એ સ્થળ છે જ્યાં અજ્ઞાતવાસ દરમિયાન ભીમે દ્રૌપદીનું અપમાન કરવા બદલ કીચકનો વધ કર્યો હતો અને ત્યાં એક ખૂનીમાં એટલે કે પવિત્ર ખાડો હજુ પણ એ સમયનો અસ્તિત્વમાં છે. થોડે દૂર રૂકમિણી દીહીન પણ આનો જીવંત પુરાવો છે. અહીં બાબા ભોલેનાથ માતા ગૌરી સાથે બિરાજમાન છે. દ્રવેશ્વરનાથ મંદિરમાં મહાદેવ યુગલ સ્વરૂપમાં બિરાજમાન છે. શિવલિંગમાં ગૌરી અને શંકરની સ્પષ્ટ છબીઓ દેખાય છે. લોકો તેને મનોકામના પૂર્ણ કરનાર લિંગ પણ માને છે.
બાબા દ્રવેશ્વરનાથના દરબારમાં સાચા હૃદયથી આવતા ભક્તોની ઈચ્છાઓ ચોક્કસપણે પૂર્ણ થાય છે. દરરોજ સેંકડો ભક્તો જળ ચડાવવા માટે દૂર દૂરથી આવે છે. શ્રાવણ મહિનાના દર સોમવારે આ મંદિરમાં નોંધપાત્ર ભીડ જોવા મળે છે. વધુમાં વસંત પંચમી, નરક નિવારણ ચતુર્દશી અને શિવરાત્રિ જેવા પ્રસંગોએ મોટી ભીડ એકઠી થાય છે. લોકો સવારે ઉઠી સૌથી પહેલા બાબા ભોલેનાથની પૂજા કરે છે અને પછી તેમના દૈનિક કાર્યો શરૂ કરે છે. ઓગણીસો ને ચોત્રીસના વિનાશક ભૂકંપમાં આ મંદિરનો નાશ થયો હતો. ત્યારબાદ ભગવાન શિવે સ્વપ્નમાં શિવભક્ત માનારામ શેઠના વંશજોને સૂચનાઓ આપી અને શેઠના વંશજ નાશ પામેલા મંદિરને પુનઃસ્થાપિત કરવા માટે પહોંચ્યા. ત્યાં સુધીમાં આ મંદિરની ખ્યાતિ વ્યાપકપણે ફેલાઈ ગઈ હતી. સમય જતાં મંદિર ફરીથી જર્જરિત થયું. પછી સ્થાનિક લોકોએ પોતાના સહયોગથી ઓગણીસો ને ચોર્યાસીમાં એક ભવ્ય મંદિર બનાવ્યું અને એવું કહેવાય છે કે શિવલિંગની ઊંડાઈ અજાણ છે. મંદિરના નિર્માણમાં સામેલ સ્થાનિક લોકોએ તેને જમીન પરથી દૂર કરીને તેને ઊંચે સ્તરે સ્થાપિત કરવાનો નિર્ણય લીધો. શિવલિંગને દૂર કરવા માટે ખોદકામ શરૂ થયું. એવું કહેવાય છે કે જમીનથી પચીસથી ત્રીસ ફૂટ નીચે ખોદકામ કર્યા પછી શિવલિંગની ધાર શોધી શકાણી નહોતી અને જમીનમાંથી પાણીનો પ્રવાહ નીકળ્યો અને જે ગર્ભગૃહને ભરી રહ્યો હતો. થાકીને લોકોએ ખોદકામ બંધ કરવું પડ્યું. શિવલિંગ ઉપર એક ભવ્ય મંદિર બનાવવામાં આવ્યું. ખોદકામ દરમિયાન એક વિશાળ અર્ધ અને માતા તારાની એક ભવ્ય પ્રતિમા પણ મળી આવી હતી, જેને સ્થાનિક લોકો માતા પાર્વતીની પ્રતિમા માને છે. માતા તારાની પ્રતિમા પ્રાચીન લિપિમાં શિલાલેખ કોતરાયેલા છે અને પુરાતત્વ વિભાગના ઘણા પ્રયત્નો છતાં શિલાલેખ હજી સુધી કોઈને સમજાયો નથી. બીજી એક દંતકથા મુજબ વાત કરીએ તો ગામના વડીલ રામપ્રકાશ કુમાર કહે છે કે બાબા ભૌતિક વસ્તુઓના દેવ છે અને કળિયુગને ભૌતિકવાદનો યુગ કહેવામાં આવ્યો છે. આવી પરિસ્થિતિઓમાં બાબાનો મહિમા સ્વયં સ્પષ્ટ છે. ઓગણીસો ને પચાસની આસપાસ બનારસથી આવેલા મૌની બાબાએ મંદિરનું પુનર્નિર્માણ શરૂ કર્યું.
પહેલા મંદિર જર્જરિત અને એવી સ્થિતિમાં હતું અને મંદિરનો નાશ થયા પછી બાબાને પીપળાના મૂળમાં સ્થાપિત કરવામાં આવ્યા. જ્યારે મંદિરના પુનર્નિર્માણ માટે પીપળાના ઝાડને કાપી નાખવાનો વિચારની ચર્ચા કરવામાં આવી અને ત્યારે સ્વર્ગસ્થ રામસુંદર રાય પીપળાના ઝાડને કાપવા માટે સંમત થયા. પીપળાનું ઝાડ કાપ્યા પછી જમીન પર પડતાની સાથે જ તેમના બે પુત્રો તરત જ મૃત્યુ પામ્યા અને બધા લોકો ગભરાઈ ગયા અને મહાદેવને ઘણા દિવસો સુધી પીપળાના ઝાડના મૂળમાં હાજર રહ્યા. બાદમાં વારાણસીથી આવેલા મૌની બાબાએ ગામ લોકોને મંદિર બનાવવા માટે વિનંતી કરી અને બાબાની વિનંતીને સ્વીકારી અને તેમના માર્ગદર્શન અને રાહ હેઠળ ઓગણીસો ને બાવનમાં આ મંદિરનું કાર્ય પૂર્ણ થયું. મંદિરના ખોદકામ દરમિયાન જૂના મંદિરના ઘણા અવશેષો પણ મળી આવ્યા હતા અને જે આજે પણ મંદિર પરિસરમાં સ્મૃતિ તરીકે હાજર જોવા મળે છે. સતીશ રાય, રામ વિનોદ રાય, પુણ્યનંદ રાય, રામ લુટન ઠાકુર વગેરે જેવા ગ્રામજનોનો માંગ છે કે આ ઐતિહાસિક સ્થળને પર્યટન સ્થળ તરીકે ઉમેરવામાં આવે અને એમની યાદીમાં એમનું નામ ચડાવવામાં આવે. હાલમાં મંદિરની દેખરેખ મુખ્ય પૂજારી અચ્યુતાનંદ ગિરી દ્વારા કરવામાં આવે છે અને તેનું સંચાલન પ્રદીપરાય દ્વારા કરવામાં આવે છે. બિહાર રાજ્યનું આ ઐતિહાસિક અને પૌરાણિક મંદિર ખૂબ જ મહત્વનું અને અગત્યનું છે. બાપુ, ક્યારે પણ બિહાર બાજુ જવાનું થાય અને આ મંદિરની મુલાકાત લેવાનું ચૂકતા નહીં, કારણ કે આ પાંડવોના વખતનું મંદિર છે અને આ મંદિરનો દર્શનનો લાભ લેવી અને જીવનને ધન્ય બનાવજો. બાપુ, આ હતો ભારતના પ્રાચીન મંદિરો ભાગ ચાર અને જેમાં આપણે જાણ્યું બિહાર રાજ્યના દરભંગા જિલ્લામાં આવેલા શ્રી દ્રવેશ્વરનાથ મહાદેવના મંદિર વિશે. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.